વેરાવળ ખાતે તારીખ 7/9/2023ને ગુરુવારના રોજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા અને વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ અને પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા અને વેરાવળ મગરા ગ્રુપ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના શુભ દિવસે વેરાવળ શહેરની મુખ્ય બજાર શ્રી સ્વામિનારાયણ મંદિર ચોક સટ્ટા બજાર વેરાવળ ખાતે શ્રી કૃષ્ણ ભગવાનની ભવ્ય દહીં હાંડી મટકી ફોડ મહોત્સવ રાખવામાં આવ્યો હતો. કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તરફથી દાન પણ આપવામાં આવ્યું હતું તથા વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરજનો સહિત ખાસ મહેમાનો પધારેલા હતા, જેમાં અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, દેવરિયા ભૂપતભાઈ કોરિયાટર, રસિકભાઈ પટેલ, હરસુખ આજ્ઞા, ધનસુખભાઈ કુહાડા વગેરે જેવા મહાનુભાવો હાજર રહ્યા હતા. આ ઉપરાંત વેરાવળ મગરા ગ્રુપના તમામ મિત્ર મંડળ તેમજ વેરાવળના તમામ પોલીસ સ્ટાફ તેમજ વેરાવળ શહેરને સર્વે હિન્દુ ધર્મપ્રેમી જનતાને સાથ સહકાર આપ્યો હતો.